લોટે પીળો
જય મા પીઠળ, જય મા પીઠળ.
લેવા.
જય મા પીઠળ. તો આપણે આવી ગયા છીએ એવા જેતપુર તાલુકાના પીઠડીયા ગામે. આઈ મા પીઠળ ટીંબાવાળી બેઠી છે વાડી વિસ્તારમાં. આ જે દેખાય મંદિર એ આવડ માતાજીનું મંદિર છે અને વાડી વિસ્તાર રમણીય આ રસ્તો છે. જુઓ તમે, એકવાર જરૂરથી પધારો આ પીઠળ માતાજીના દર્શનનો લાભ લેવા. આ વાડી વિસ્તારમાં જુઓ તમે, એ રામ ટેકરીવાળો રસ્તો, ત્યારબાદ આ રસ્તો જાય છે શીતળા માતાજીના મંદિરે.
ત્યાર પટેકા ત્યાં લોટ બસરી ત્યાર પીડ્યા હતા, લોટે પીળો આપણે
જય મા પીઠળ, જય મા પીઠળ,
લેવા ખાલી આટો મારવો ને.
જય મા ટીંબાવાળી આય મા પીઠળ. જો માતાજીનું દર્શન થાય છે એવા મંદિરના. એ માતાજીની લાલ ધજા ફરકે છે. જય મા પીઠળ, જય મા પીઠળ, ટીંબાવાળી આય મા પીઠળ, જય મા પીઠળ.
વાહ વાહ, આનંદ મોજ ભજન સંતવાણીની.
જય શ્યામ, જય સિયારામ. તો સર્વ ધર્મ પ્રેમી જનતાને જણાવવાનું કે પીઠડિયાના ટીંબાની દેવીમાં પીઠળ ભગવતી આય, એના દર્શનનો લાભ લેવા બધા એકવાર જરૂર પધારો.
જો તમે આ નજારો, આ પીઠળ ધાર ઉપર બેઠી છે ટીંબાવાળી.
એ માતાજીના નવનિર્માણ થઈ ગયું છે, તો બધાને મા પીઠળના આશીર્વાદ મળે અને અહીંયા દર્શનનો લાભ મળે એવી મા ભગવતીને આપણે પ્રાર્થના કરી. તો આપણે પીઠળ માતાજીને પ્રાર્થના કરી કે ગામ પીઠડિયાને મા ભગવતી પીઠળાય બધાનું જીવન નિરોગી રાખે, સુખમય બનાવે એવી મા પીઠળ માને પ્રાર્થના કરી. એવા પીઠળ માતાજીના મન શ્રી બુદ્ધગીરી બાપુ તરફથી મા પીઠળને આપણે પ્રાર્થના કરીએ તો બધા એને મા નિરોગી રાખે. બોલો પીઠળ માત કી જય.
માત કી.
પીઠળને આપણે પ્રાર્થના અને વિનવી. યા દેવી સર્વભૂતેષુ સર્વરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 પીઠળાય. તો બોલો પીઠળ માત કી જય.
પીઠડીયા ગામ અને ત્યારે બુદ્ધગીરી બાપુ અને મારું નામ છે હરિનારાયણ દાસ બાપુ મારું નામ છે. અહીંયા સેવામાં અમે હાજર છીએ પીઠડીયા મંદિરમાં. આ ગામની અંદરમાં અહીંથી આમ બહાર નીકળતા આમ સીધા લાઈનમાં ત્રણ માતાજીઓ આવે છે. પેલા પીઠળમાં અહીંયા રોડ ટપી જાઓ એટલે આમ નાગબાઈ માનું મંદિર, ત્યાં અમારા બુદ્ધગીરી બાપુની ખૂબ સેવા છે. સુરેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં પણ સેવા છે. હનુમાન દાદાનું મંદિર છે એક, ત્યાં પણ સેવા આપે છે. અને આ સમયમાં કરવું આ કડીકાળમાં એ બહુ અઘરું, ખવડાવવું અઘરું છે. માટે માતાજીને આપણે વિનવવા માટે આ પીઠળને એક સાધુ તરીકે ને ચારણ મહાત્મા તો છું જ, પણ જે કાંઈ ગુણગાન ગવાય માના એવા બે લીટીમાં તમને સંભળાવું. કરરૂપ કરાળમ નાદન તાળમ ભગતા બાળમ વિકરાળમ દંડાક ડમાળમ ઠોક પ્રમાળમ બાજ બતાળમ વડતાળમ ખડકે ડલખાળમ ધોમ બજાળમ તોરલ ટાળલ બેકુંડા ખડકે દરખંડા ખડકે દરખંડા યસુરુ તંડા વૈભ્રે કુંડા ચામુંડા જીએ વૈભ્રે કુંડા ચામુંડા જીએ વૈભ્રે કુંડા ચામુંડા બેચુટ કલિશ ઇન્દુ ધન પગ ધરતી ધમમ ફની રુદન સુદર્શન ચંડે સુકોપકર ચંડે સુકોપ કર યસુર સત ધોમ નિકર કર કડક દળ ગજીએ ધોમ નિકર કર કડક દળ ગજીએ ધોમ નિકર કર કડક દળ. આવા અનેક છંદો માતાજીના લખેલા છે.
એ બાદ માને યાદ કર્યા પછી શિવને, શક્તિને યાદ કર્યા પછી શિવને યાદ કરવા પડે. પણ બબ કે ગણ બહુત ભયંકર ભૂતલ નાદ યથંગર ત્રેનક તે બણ કે તળે અંબર બાધાય બંકર ગાજ શંકર પાંગતે ડમરુ ડડંકર બાજ ટંકર શંકર તે કૈલાસ સરે પ્રરમે હર મોજ ધરી પશુપાલન કામ પ્રજાલન નાથ કરે જે કામ પ્રજાલન નાથ કરે જે કામ પ્રજાલન નાથ કરે. તો શિવ સમ સમ વિશાલ જટા જોટ ચંદ્ર ભાલ ગંગ તે તરંગ માલ વિમલ નીર ગાજે ત્રહલોચન તે લાલ લાલ ચંદન કી ખોર બાલ ડમ ડમ સિંદુર ગુલાલ પ્રગટી વરસાજે તા દિલાંગ તા દિલાંગ દેરિકટ દેરિકટ દિલાંગ તા દિલાંગ તા દિલાંગ બાજે મૃદંગ મધુર વિષ્ણુ કમર બાંધે તો બમ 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 ડમરુ બાજ નાદ વૈદ સબદ સાજ ભોળો મહારાજ યાદ એ તાંડવ નાચે જીએ શંકર મહારાજ યાદ તાંડવ નાચે. નવરાત નવેલી બનિયલ બેલી ને ભાવ ભરેલી ભબકેલી અનહદ પર કેલી કમર કસેલી સોળ સજેલી શણગારી ચામુંડા ચંડી ધજા પ્રચંડી અને અસુર અવતારી એ ચામુંડા ચંડી ધજા પ્રચંડી અસુર વિખંડી એ અવતારી માય અસુર વિખંડી અવતારી.
ચંડી અવતાર
આવા અનેક દુવાઓ છે, પણ એક માતાજીના ભજન ઢાળમાં મા પીઠળનું એક નાની એવી લાઈન કે માળી મેં તો જો એ માળી મેં તો જોઈ રે જગદંબા તારી લાકડી, એ માળી મેં તો જોઈ રે એ જગદંબા તારી લાકડી, માળી તારી લાકડી એ ઉજળો છે મારો ભાવી રે, હે પીઠળમાં લવ
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
પીઠડિયા
તારા વારણા, માળી તારી લાકડીએ એ ઉજળું અમાણું આ ભાવી રે, હે જગદંબા લવ તારા વારણા.
જય પીઠળ. આવું એક જગ્યાએ છે, 5000 રૂપિયા લઈ લેવાય કા?
5,000માં તો લઈ લે. આમાં એવરેજ સારી આપે એમ સિટી 100.
એમાં થોડુંક કામ કરાવવું પડે,
રિપેર.
5000નો ખર્ચો
એ તો ખર્ચો તો ગમે એ ગાડી ગયો, ખર્ચો કરવો જ પડે.
છે ને. બનાવ્યો.
ચલો હા.
હાલો.
દેવી સર્વ.